Bhabharમાં તસ્કરોનો તરઘાટ જોવા મળ્યો છે. શિયાળાની કડકડતી ઠંડીમાં છ જગ્યાએ તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી છે. ત્રણ મકાન, બે દુકાનો અને એક મંદિરમાં ચોરી કરી છે. પોલીસની નાઇટ પેટ્રોલિંગ ઉપર પણ સવાલો ઉઠ્યા છે આ ઘટનાને લઈ. તો ગોગા મહારાજના મંદિરમાં રોકડ રકમની ચોરી કરાઈ છે અને આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી. ત્યારે પોલીસે હાલ સમગ્ર મામલે તસ્કરોને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
વાવ રોડ ઉપર અમારું પાર્લર આવેલું છે. હમણાં આ નવે નવું ચાલુ કરેલું છે આ પંદર દિવસમાં. તે રાત્રે અમારું અહીંયા આઠ વાગ્યા સુધી ચાલુ હતું. આઠ વાગ્યા પછી અમે ઘરે જતા રહ્યા હતા. એની પછી કેટલા વાગે અમારું શટર અમે નકોસો તોડેલો છે અહીંથી. તો મારું એક મકાનના પચીસો રૂપિયા ભાડું આવેલું અહીંયા પડ્યું હતું. રાતે મોડે ભાઈ આપી ગયા હતા ઈ. અને પંદરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા જેવું કાઉન્ટર મારું કેશ હતું, એ પણ લઈ ગયા છે. અને વિમલ અને અમારી જે બિસ્ટોલ એ કાંઈક ચાર એક હજાર રૂપિયાનું હતું, એ પણ લઈ ગયા છે. બાજુમાં મારી બાજુમાં જે એક બેન બે વર્ષથી ગલ્લો ચલાવે છે, તેનો પણ તાળું તૂટેલું છે, પણ એનું પણ કાંઈક પંદરસો સત્તરસો રૂપિયા લઈ ગયા છે. સામે અમારે એક ગોગા બાપજીનું મંદિર છે, મંદિરે નાની દાન પેટી છે, પણ એ લો દાન પેટીમાં કેટલા હશે એ નથી ખબર, પણ દાન પેટી તોડી છે, એનું પાળું પેલું કરેલું છે. તે અમારી સરકાર પાસે એટલી વિનંતી છે કે અમે નવે નવા છીએ, આવું નાનો રોજગાર કરીને બેઠા છીએ, એમાં પણ ચોરી થાય છે. તો સરકાર જોડે અમે માંગણી કરીએ છીએ કે અમારું મોડા સુધી કોઈ પોલીસ રક્ષા કરાવો, પેટ્રોલિંગ રખાવો થોડુંક મોડા મોડા સુધી, એટલું અમારું ઉપર સુધી અમારી માંગણી છે.